નમસ્કાર દોસ્તો, આખરે સર્વેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સર્વે શરૂ થયો છે. ગીર સોમનાથ જિલ્લાના ત્રણસો પિસ્તાલીસ ગામો છે. આ ત્રણસો પિસ્તાલીસ ગામો પ્રભાવિત છે અને આ ગામોની અંદર સર્વે હાથ ધરાયો છે, પરંતુ જથ્થાબંધ ગામો એવા છે જ્યાંથી વિરોધનો સૂર ઉઠ્યો છે. શું કારણે ખેડૂતો સર્વેનો વિરોધ કરી રહ્યા છે? એક સમય હતો, બે દિવસ પહેલા ખેડૂતો માંગ કરી રહ્યા હતા કે સર્વે હાથ ધરવામાં આવે, વહેલી તકે હાથ ધરવામાં આવે અને જલ્દીથી જલ્દી ખેડૂતોને સહાય મળે, ખેડૂતોને સહારો આપવામાં આવે, આવી માંગ છે તે આ વિસ્તારના ખેડૂતો કરી રહ્યા હતા. પરંતુ અચાનક આ વિસ્તારના ખેડૂતોએ સર્વેનો વિરોધ કર્યો છે. શું કારણે વિરોધ કર્યો છે? કયા કયા ગામે વિરોધના સૂર ઉઠ્યા છે? કેટલા અધિકારીઓ સર્વેની કામગીરીમાં જોડાયા છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપ તમામ જાણો છો કે ગીર પંથકની અંદર અને સૌરાષ્ટ્રની અંદર કઈ પ્રકારે મેઘરાજાએ તબાહી મચાવી છે અને એક એક ખેડૂત છે તેની આંખમાંથી આંસુ વહી રહ્યા છે અને તેની પાછળનું કારણ છે કે જે પ્રમાણે વરસાદ પડ્યો છે, આ વરસાદના કારણે દરેક ખેડૂત છે તે કંગાળ બની ચૂક્યો છે અને હવે આ ખેડૂતોની જાણે મસ્કરી થતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપણે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો કુલ ત્રણસો ને પિસ્તાલીસ ગામો આ જિલ્લાની અંદર છે. આ ગામોની અંદર એકસો ને પાંચ જેટલા સરકારી અધિકારીનો સ્ટાફ છે જેને આ સર્વેની કામગીરી સોંપવામાં આવી છે. હવે આ એકસો ને પાંચ જણા છે તે એકસો ને પાંચ અધિકારી છે, કર્મચારી છે, તે આ ત્રણસો ને પિસ્તાલીસ ગામોની અંદર ખેતરે ખેતરે જઈને સર્વે કરી રહ્યા છે. આપ જાણી શકો છો કે કઈ પ્રકારે આ સર્વેની કામગીરી ક્યારે પૂરી થશે, કારણ કે સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે, પરંતુ લાગતું નથી કે સાત દિવસમાં પૂર્ણ થાય. સવાલ એ પણ છે કે આ લોકોએ ગામની અંદરથી વીસીને લીધા છે સર્વેની કામગીરીમાં. અગર વીસી ગેરહાજર છે, નથી આવતા, તો અન્ય કોઈને. આ રીતે સર્વેની કામગીરી છે તે શરૂ તો કરી દેવામાં આવી છે, પરંતુ આ કામગીરી અનેક ગામોમાં ઠપ થઈ ગઈ છે. પહેલા એ જાણી લઈએ કે કયા કયા ગામોના ખેડૂતોએ વિરોધ કર્યો છે અને કેમ ખેડૂતો આ સર્વેનો વિરોધ કરી રહ્યા છે. મને આજે ઘણા બધા ગામોનામાંથી ફોન આવ્યા છે. ઘણા બધા ગામો એવા છે જ્યાંથી વિડીયો પણ ખેડૂતોએ બનાવી બનાવીને મોકલ્યા છે. પહેલું ગામ છે તલાલા તાલુકાનું ગુંદરણ ગામ, જ્યાં ગઈકાલ સાંજે જ વિરોધનો સૂર ઉઠ્યો હતો. ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ જાય છે, પરંતુ ખેડૂતોના કેમ નહીં? આવા સવાલો છે ત્યાં સરકારી બાબુઓને ખેડૂતોએ આ ગામની અંદર પૂછ્યા છે અને આ સવાલો છે તે સો ટકા સાચા પણ છે, કારણ કે ખેડૂતોની સાથે રહેવાની વાતો થઈ રહી છે, પરંતુ હકીકતમાં અગર આપ ખેડૂતોની સાથે હોત તો સર્વેમાં ખેડૂતોએ વિરોધ ન કરવો પડત. ગુંદરણ ગામેથી આવા દ્રશ્યો સામે આવ્યા છે. સાથે સાથે સુત્રાપાડા તાલુકાનું ગાંગેથા ગામ છે, અહીંયાથી પણ ખેડૂતોએ વિડીયો મૂક્યા છે. ખેડૂતોએ અમને એ રજૂઆત કરી છે કે અમે સર્વે કરાવવા નથી માંગતા. આ ગામની બાજુમાં રંગપર ગામ છે અને ત્યાં પણ જબરજસ્ત વિરોધ છે તે જોવા મળ્યો છે. ત્યારબાદ તાલાળાનું વડાલ ગામ છે, આ વડાલ ગામથી પણ ફોન આવ્યા છે. વડાલ ગામથી પણ ખેડૂતોએ વિડીયો મોકલ્યા છે કે તેમને સર્વે નથી કરાવવો.
ગીર ગઢડા તાલુકાનું ગોડીદર ગામ છે, જ્યાં જોરદાર ખેડૂતોએ વિરોધ કર્યો છે, જેના દ્રશ્યો પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે કઈ પ્રકારે આ ખેડૂતોની વેદના છે તે આક્રોશમાં પરિવર્તિત થઈ છે, ખેડૂતોની વેદના છે તે કઈ રીતે રોષમાં પરિવર્તન થયું છે અને તેનું કારણ છે સર્વે. આ સિવાય ઉનાનું કાજરડી ગામ છે, કાજરડી ગામના નાનુભાઈ સરપંચ છે, તેને પણ વિરોધ નોંધાવ્યો છે, ખેડૂતોએ પણ વિરોધ નોંધાવ્યો છે. ધામળેજ ગામના સરપંચ ઓગળભાઈનું કહેવું છે કે તેણે પણ સર્વે નથી કરવાનો થતો. અને એટલું જ નહીં, ઓગળભાઈનું એ પણ કહેવું છે કે આખો વિસ્તાર એ લોઢવા હોય, સિંગસર હોય, મટાણા હોય, રાખેજ હોય, કણજોદર હોય, આ તમામ ગામોમાં વિરોધ થઈ રહ્યો છે તેવું ઓગળભાઈનું કહેવું છે. હવે એ જાણી લઈએ કે ખેડૂતો જે સર્વેની માંગ કરી રહ્યા હતા, અચાનક શું થઈ ગયું છે ખેડૂતોને કે તેનો વિરોધ કરવા લાગ્યા છે? શું એવું થયું છે કે હવે સર્વે નથી કરાવવાની વાત કરી રહ્યા છે અને અધિકારીઓને કહી રહ્યા છે કે તમે તમારા ઘરે જાઓ? દોસ્તો, તેની પાછળનું કારણ એ છે કે લગભગ નેવું ટકા ખેડૂતો છે તેને આ તબાહીમાં આ ખેડૂતો છે તે કંગાળ થઈ ચૂક્યા છે. અને હવે આ ખેડૂતોનું એ પણ કહેવું છે કે જે સર્વે કરવા વાળા ટીમ આવે છે તેનું કહેવું છે કે ખેતરની અંદર પાથરા પડ્યા હોય તો સર્વે થશે, ખેતરની અંદર માંડવી ઉભી હશે તો સર્વે થશે. અનેક ખેડૂતો એવા છે જેના મગફળીના પાથરા છે તે તણાઈ ચૂક્યા છે. અને ઘણા બધા વિડીયો તો એવા એવા છે કે મોટા મોટા જે મગફળીના ગંજીપા કરેલા હતા જે પણ નદીની અંદર આ પાણીની વહેણની અંદર તણાતા જોવા મળે છે. તો નાના નાના પાથરાની શું મજાલ છે? ખેડૂતોનો પાક સડી ચૂક્યો છે. ઘણા બધા ખેડૂતોનું એ પણ કહેવું છે કે પચીસ તારીખ પછી જે ખેડૂતોને નુકસાન થયું છે તેને આ સર્વેની અંદર આવરવામાં આવી રહ્યા છે, પરંતુ તે પહેલા જે ખેડૂતોને નુકસાન થયું છે, માનો કે ચોવીસ તારીખે થયું છે, એની સર્વે નથી થતો. જેના કારણે ગાંગેથા ગામ હોય, રંગપુર ગામ હોય, ધામળેજ હોય, તમામ એવા ગામો છે જ્યાં સર્વેની કામગીરી સામે વિરોધ ઉઠાવ્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લાગી રહ્યું છે કે તેની સાથે અન્યાય થઈ રહ્યો છે. જે ખેડૂતોના મગફળીના પાથરા છે તે તણાઈ ચૂક્યા છે તેનો સર્વે નહીં થાય. આ ખેડૂતો નુકસાન ભોગવી ચૂક્યા છે તેને આ રીતે નજરઅંદાજ ના કરી શકાય. ઘણા બધા એવા ઉદ્યોગપતિઓ છે જે ભારતની અંદર બેંકોને મોટી મોટી લોનો લઈને વિદેશમાં ભાગી ગયા હોવાની પણ ખબરો સામે આવે છે. ઘણા ઉદ્યોગપતિઓ એવા છે જેની લોનો છે તે માફ થઈ રહી છે, પરંતુ ખેડૂતના દીકરાની નથી થઈ રહી. અને આ વેદના છે એ ખેડૂતને અત્યારે કોરી ખાઈ રહી છે કે સરકાર પાસે એ અપેક્ષા હતી કે ખેડૂતને જો નુકસાન થયું છે તેનું વળતર છે તે સરકાર આપશે. આપ ભીખ નથી આપી રહ્યા, આપની જવાબદારી છે, કારણ કે આપ અમારી પાસેથી જે ટેક્સ લો છો અને આ ટેક્સના પૈસામાંથી આપ તાગડ ધીંધા કરી રહ્યા છો, એ પૈસામાં જ્યારે જ્યારે આ દેશનો માણસ છે તેની ઉપર મુશ્કેલી આવે છે, આ દેશનો ખેડૂત છે જે જ્યારે જ્યારે તેના ઉપર આસમાની આવી આફત આવે છે ત્યારે ત્યારે તમારે એની જવાબદારી છે કે એની મદદ કરવી અને ઊભો કરવો. તમે ભીખ નથી આપી રહ્યા. આપના અધિકારીઓ અહીંયા પર આવી રહ્યા છે, એ સરકારી બાબુઓને એટલું જ કહેવાનું છે કે તમે સેવક છો અને આ ખેડૂતો છે તે માલિક છે. એના પૈસામાંથી તમને પગાર મળે છે. તમારા જે મંત્રીઓ છે, તમારું જે મંત્રીમંડળ છે, એ જેના નાગરિકોને દેણ છે કે તમને ત્યાં ચૂંટીને મોકલ્યા છે અને એટલા માટે ચૂંટીને મોકલ્યા છે કે તમે આપણા રાજ્યનો વહીવટ છે તે સુસારું રીતે ચલાવી શકો છો, ચલાવી ચલાવો અને એક પણ લોકોને અન્યાય ન થાય એ હેતુથી તમને ત્યાં ગાંધીનગરની અંદર બેસાડ્યા છે. તમારા ધારાસભ્યોને આજ એ જ ખેડૂતો છે જે રાત દિવસ કાળી મજૂરી કરીને દોઢ દોઢ લાખ રૂપિયા પગાર છે તે આ લોકો ચૂકવે છે, અમે ચૂકવીએ છીએ. અમારા પૈસામાંથી તમને પગાર પણ મળે છે. અમારા કારણે તમે ખુરશી શોભાવી રહ્યા છો. તમે અમારા સાહેબ નથી. તમારી ઇજ્જત કરે છે આ ખેડૂતો એટલે તમને સર કહીને બોલાવે છે. બાકી સાહેબ માલિક એ આ ખેડૂતો છે, આ ગરીબ લોકો છે, આ ગુજરાતની જનતા છે, તમે નથી. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે અગર આ વખતે ખેડૂતોની મદદ નહીં થઈ શકે, આ વખતે ખેડૂતોને સહાય નહીં આપવામાં આવે તો આ ખેડૂત છે તે પાયમાલ બની જશે, જે માલિક છે તે કંગાળ થઈ જશે. અને તેના કારણે જ વારંવાર સોશિયલ મીડિયાની અંદર, મીડિયાની અંદર ખેડૂતો ગુહાર લગાવી રહ્યા છે અને આ સરકાર તેના સામે નહીં જોઈ. અને જો સરકાર આવા ભેદભાવો કરશે તો આગામી દિવસોમાં સરકાર હશે કે કેમ એ કહેવું પણ મુશ્કેલ છે, કારણ કે ખેડૂતો આ વખતે કંઈક અલગ મૂડમાં છે. સરકારને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે ખેડૂતોનો સર્વે છે તે વ્યવસ્થિત રીતે થાય. ખેડૂતો પાસે સમય નથી, કારણ કે હવે તેના ખેતરમાં જે મગફળીના પાથરા છે તે હવે કચરો બની ચૂક્યા છે, તે હવે ડાબો બની ચૂક્યા છે અને હવે એ કેટલા દિવસ આ ખેડૂતોના ખેતરમાં પાથરા રહેશે એ કહેવું પણ મુશ્કેલ છે. ખૂબ મોટો ફટકો પડ્યો છે. નેવું ટકા ખેડૂતો બરબાદ થઈ ચૂક્યા છે, કંગાળ થઈ ચૂક્યા છે. જે દસ ટકા ખેડૂતોના હાથમાં માલ આવ્યો છે, કારણ કે તેણે અગાઉ વાવેતર કર્યું હતું તો તેણે લણી લીધી હતી, એ દસ ટકા ખેડૂતોની સર્વેને લઈને આપ નેવું ટકા સાથે અન્યાય ના કરી શકો. આ સર્વેની કામગીરી છે તે યુદ્ધના ધોરણે થવી જોઈએ, કારણ કે તમારા એકસો ને પાંચ અધિકારીઓ છે આ જિલ્લાની અંદર, ત્રણસો ને પિસ્તાલીસ ગામોમાં સર્વે કરવાનું છે. આપ સમજો કે કેટલા હજારોની સંખ્યામાં ખેડૂતો છે અહીંયા પર અને કઈ રીતે છ સાત દિવસમાં આ સર્વે પૂર્ણ થશે એ કહેવું પણ મુશ્કેલ છે. આપણે એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે દરેક ખેડૂતને એનું જે વળતર છે તે મળવું જોઈએ. આપ ભીખ નથી આપી રહ્યા, આપની જવાબદારી છે ને આપે એ નિભાવવી પડશે. આ વિસ્તારના ખેડૂતો એ માલિક છે આપણા, અને માલિક છે એ આ નોકરો પાસે કહી રહ્યા છે કે સહાય ચૂકવો, અને તમારા સરકારી બાબુઓ છે તે અહીંયા આવીને કહી રહ્યા છે કે આ સર્વેમાં આવશે અને આ નહીં આવે. આપે યોગ્ય રીતે આ સર્વે કરાવવો જરૂરી છે. એક પણ ખેડૂત સાથે અન્યાય ન થાય એની જવાબદારી પણ તમારી હોય છે. દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરજો. આપણા ગામની શું પરિસ્થિતિ છે, તમારને કેટલું નુકસાન થયું છે, તમારી શું અત્યારે નુકસાનીને લઈને તમારે ત્યાં સર્વેની ટીમ આવી છે કે કેમ, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આવનારો વીડિયો છે એ અમે આપની જે રજૂઆતો છે તેને ઉજાગર કરવામાં આપને મદદરૂપ થઈ શકીએ.
જરૂરથી કમેન્ટ કરજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે અને આપના બુલંદ અવાજને વધુમાં વધુ સરકાર સુધી, લોકો સુધી પહોંચે એવા અમારા પ્રયાસો છે. ધન્યવાદ.